તો મિત્રો, હું અત્યારે આ ત્રણ રસ્તે પહોંચ્યો હું. તો હાલો આપણે આગળ જઈએ. જો જેવું હે. તો હું આ ત્રણ રસ્તે પહોંચી ગયો હું. મિત્રો, હું અહીં આવી ગયો હું ફરવા માટે. આ જુઓ, આ વેલસ્પન કંપની આ સાઈડમાં તમે જોઈ શકો છો. અને આ છે ગુજરાત કોલોની. ને અત્યારનો આજનો નજારો છે એવો મસ્ત જોવા મળે, જુઓ તમે. આ સામે ડુંગર દેખાય અને આ અહીંયા કને આ ગુજરાત કોલોની, બરાબર. તો હું ફરવા આવી ગયો હું. કેવો મસ્ત નજારો છે આજનો. અને જો આ રહ્યો હું. આજ મારો birthday છે, birthday 14 ડિસેમ્બર 2025. મારો જન્મ થયો હતો 14 ડિસેમ્બર 2003માં. તો આજ મારો birthday છે એટલે હું અહીંયા ફરવા માટે આવ્યો હું. અને હવે હું ખાવાનો હું ફાઇવ સ્ટાર. મારા ખીચામાં ફાઇવ સ્ટાર પડી યાર, હુકાઈ જાય ચંક. કેમ કે અત્યારે જ ફ્રીજમાં કાઢીને આવ્યો હું એટલે હું થઈ જાય, રગડો થઈ જાય પછી, એટલે હું જલ્દી ખાઈ લઉં. જો આ બાજુ આગળ વર્ષા મેળી દેખાય છે, આ વર્ષા મેળી, બરાબર. આ વર્ષા મેળી, આખે આખું ગામ વર્ષા મેળી, વર્ષા મેળી. અને આ અયોધ્યા નગરી ને આ વર્ષા મેળી. તો હું આવી ગયો હું. આ જો કેવી મસ્ત જગ્યા છે. આજનો દિવસ બહુ મસ્ત છે. ટાઢી ટાઢી હવા, હવારમાં તો ઠાર પડ્યો હતો યાર. તો હાલો હવે હું હે ને એક વિડીયો બનાવવાનો, શોર્ટ વિડીયો મારે અત્યારે બનાવવાનો છે. એમાં મારે લખવાનું છે આજ છે મારો birthday ને આજે મારો birthday હતો એટલે ફ્રી ફાયર વાળાએ મને ગિફ્ટ આપ્યું, બરાબર. ચાલો આપણે આગળના વિડીયોમાં મળીએ આપણે, બરાબર. તો ફાઇવ સ્ટાર બાય સ્ટાર ખાઈ, આમાં ખીચામાં પડી છે, બતાવું તમને. જો આ હે ફાઇવ સ્ટાર, ફાઇવ સ્ટાર. અરે ये कैसा फाइव स्टार है यार, ये देखो ना, ये ફાઇવ સ્ટાર હું અત્યારે ખાવાનો હું, બરાબર. તો હાલો આપણે આને ખાઈએ. બાકી આજનો નજારો એકદમ મસ્ત, કડક, મજા આવે હરી. કેવી મજા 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 હે ભાઈ, કેવો મસ્ત નજારો હે એકદમ. જુઓ તમે આજુબાજુ. હાલો તો આગળના ક્લિપમાં મળીએ આપણે. આ હે ને ફાઇવ સ્ટાર ખાવી છે મારે, એટલે એના માટે શોર્ટ વિડીયો બનાવવો પડશે ને.
તો નમસ્તે મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે મારો birthday છે એટલે હું આ જુઓ ફાઇવ સ્ટાર લઈને આવ્યો. આ કેવી ફાઇવ સ્ટાર છે એ તો મને ખબર નહીં, પણ આજ મારો birthday છે ને એટલે હું આ ફાઇવ સ્ટાર ખાવાનો. તો હાલો આપણે આને ખાઈ. હાશ, વાહ, મજા આવી ગઈ ના. એકલો એકલો ખાવું રે ફાઇવ સ્ટાર. આહા, happy birthday to you, happy birthday to you Aneshbhai, happy birthday to you. આજે 14 ડિસેમ્બર છે, 14 ડિસેમ્બર 2025. તો આજે મારો birthday, એટલે હું એકલો એકલો બેઠો બેઠો ફાઇવ સ્ટારના ડૂસા ભરું. વાહ, મજા આવી ગઈ લા. હાય હાય હાય. તો આજે મારો birthday છે એટલે ફ્રી ફાયર વાળાએ મને ગિફ્ટ આપ્યું. જો આ મને ફ્રી ફાયર વાળાએ આ ગિફ્ટ આપ્યું, બરાબર. મને ફ્રી ફાયર વાળાએ 100 ડાયમંડ આપ્યા અને મને 100 ડાયમંડ આપ્યા અને એક ટોપો આપ્યો માથામાં પહેરવા માટે કેકનો. ત્રણ વસ્તુ આપી મને ફ્રી ફાયર વાળાએ. તો આજ મારો birthday હતો એટલે મેં આ ફાઇવ સ્ટાર ખાઈ લીધી છે. હવે મારો birthday થઈ ગયો પૂરો. મળીએ આપણે બીજી ક્લિપમાં. તો નમસ્તે મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે મારો birthday છે એટલે હું આ જુઓ ફાઇવ સ્ટાર લઈને આવ્યો. આ કેવી ફાઇવ સ્ટાર ખાવાનો. તો હાલો આપણે આને ખાઈ. હાશ, વાહ, મજા આવી ગઈ ના. એકલો એકલો ખાવું રે ફાઈવ સ્ટાર એટલે ફ્રી ફાયર વાળાએ મને ગિફ્ટ આપ્યું. જો આ મને ફ્રી ફાયર વાળાએ આ ગિફ્ટ આપ્યું, બરાબર. તો નમસ્તે મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે મારો birthday છે એટલે હું આ જુઓ ફાઈવ સ્ટાર લઈને આવ્યો. મારો birthday છે ને એટલે હું આ ફાઈવ સ્ટાર ખાવાનો. તો હાલો આપણે આને ખાઈ. હાશ, વાહ, મજા આવી ગઈ ના. Happy birthday to you, happy birthday to you Annesh bhai, happy birthday to you. મને ફ્રી ફાયર વાળાએ આ ગિફ્ટ આપ્યું, બરાબર.